હાલો,
હા બોલો.
જય ભીમ.
એ જય ભીમ, બોલો બોલો.
કેમ છે?
બસ મજા હો ભાઈ.
ભાઈ ઓડિયો મેલો તેમાંથી હું સાંભળીને હું કહું ભાઈને ફોન તો કરું, હું કહું શું છે?
અત્યારે મારે એ જૂનો વિડીયો છે, ઓલા મિસ્ટેક છે અત્યારે.
હે ભાઈ,
એ જૂનો ઓડિયો છે એવું.
જૂનો હે કે નવો?
આવું જૂનો છે ભાઈ, પણ એને આ રિલે કરી દીધું એવું થયું.
નિલેશભાઈ. હા, કેટલું?
તમને તો ખબર છે, મને તમારે જેમ બે ત્રણ કોલ કર્યો.
2-3 મહિના પેલા તમે. હવે એને રાવણ લખ્યું એને 2-3 મહિના નથી થયા પણ.
ખબર નહીં, બોલો.
હે
હા બોલો બોલો.
એમ કહું, એને રાવણ આઈડી માં લખવાના 2-3 મહિના નથી થયા, તો જૂનો ઓડિયો ક્યાંથી હોય એમ?
બોલો ખબર.
હા
બોલો બોલો ભાઈ બોલો. રજા છે તમારે રવિવારની?
હા, રજા. હે
બરોબર. મેં કીધા એટલે કાલ આખો દી ફોન આવ્યો, મેં કીધું આજ ફોન આવ્યો એમ.
કેનો મારો?
નહીં, આપણે ફોન કર્યો ને મેં ફોન આવે કે નહીં?
હા હા,
અને મને બે ત્રણ જણાના ફોન આવ્યા હતા. હું
શું કેતા હતા?
અહીંયા ફોન આવશે તમારા, મેં કે ગાડી બધા બોલશે એ કે.
ના, ગાયરું કોઈ ના બોલો ભાઈ, કા ગાયરું હું કામ બોલે?
હું તમને એક નંબર આપું, કાલે જ એક ભાઈ ગાડું બોલતા હતા, હું કરી લેવું કયો એને?
તમને તમને ગાયરું બોલતા હતા?
હે હા, પણ હું કરી લેવું બા, એમ એમ જ તે આપણે વાત ન કરીએ.
કા હું કામ? એટલે આ નિલેશભાઈ બોલતા હતા કે બીજા?
હે
નિલેશભાઈ બોલતા હતા કે બીજા કોઈ?
ના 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 ના, બીજા આપણે તમારે કેમ અત્યારે ફોન આવ્યો ભાઈ, જય ભીમ બોલે આપણે યારે.
હા,
અને પછી
એટલે તમે દલિત જ છો કે બીજા?
હું તો ભાઈ આપણે ઈ જ તે OBC જ છું ભાઈ.
OBC. હમ.
એમાં હું થાય, મને આ કેવીન ભાઈ તો પાછું ઈ પાછું ભોપાળું પાછું, તો પછી એમાં પાછું આપણે આટલું તો બીજા સમાજની એક બધું સમાજ.
હા, ના ના, OBC એટલે તમે કેમાં એમ મારું OBC બધા એટલે તમે આયર છો, દરબાર, ભરવાડ, કેમાં એમ કહો?
હા એ સમાર ભાઈ, એ સમાર.
હે, કઈ સમાજ?
આપણે સમાર સમાજ આવે કે નહીં? હાલો,
સમાજ એટલે કેમ? એટલે દલિત જ છો ને તમે એમ?
નહીં ભાઈ, દલિત નથી, સમાજ છું.
સમાર.
હમ.
સમાર કેમાં આવે ભાઈ?
આપણે ઓલું સફર વફર નથી સીવતા બધા એમાં.
પણ સમાર યાર દલિતમાં જ આવે ને, હું એમ તમને કહું, સમાર, વાલ્મીક ને બધા કેમાં આવે?
હા એ જ તે, હાલો ને સમજો ને તમે તમને.
રોહિદાસ બાપા કીમાં હતા? જીવણ બાપા કીમાં હતા?
હા
હે, તો ઈ OBC માં ક્યાં આવે યાર?
હા બરોબર.
ઈ બધા
હે
ઈ OBC માં આવે ઈ.
અમે તો અત્યારે OBC માં છીએ.
તમે સૌ સમાર ને OBC માં આવો.
હમ.
ક્યાં તમે, તમારું કયું ગામ?
ગામ તો અહીંયા આપણે સુરત પાસે.
સુરત પાસે.
હમ.
સારું. તમે યાર ખરેખર હો, તમે વાત કરી મને અટાણે પણ મને ખબર નથી આ.
હું
આ મને ખબર નથી, હું તમે મને કહ્યું તે સારું એમ કહું.
હું
તમે સૌ સમાર ને OBC માં આવો ને ઈ એમ કહું, ઈ મને નથી ખબર. હા.
બોલો બોલો ભાઈ, બીજું કયો.
કઈ નહીં, કેમ કે આપણે અંદરો અંદર ટાટિયા હું ખેંચો એમ, એ ભાઈએ રાવણ લખાવ્યું હતું એમાં હું આપને નડે એમ.
અરે હું એમ કઉ છું, કોઈક શિક્ષિત વ્યક્તિનું નામ હોય ને પ્રેરણા મળે માણસ સમાજ આમાં શું થાય, આપણે કઈ 50 વર્ષ 100 વર્ષ પાછું થોડું વયું જવાનું છે.
એમ નહીં, તમારું પ્રકાશભાઈ, તમારું નામ પ્રકાશભાઈ, શું નામ છે?
હા હા, પ્રકાશ પ્રકાશ.
પ્રકાશભાઈ, તમારું નામ પ્રમાણે તમે કામ કરો.
હા હા,
તમારું નામ તો જો પ્રકાશ, તો તમે એવો કીક પ્રકાશ પાડો.
સાચી વાત છે.
આને ખાલી રાવણ લખ્યું કે તમે એને રિંગ કરીને તમે વાત કરી, બરોબર?
હા હા.
ઓલા બીજા બીપી માં ફોટા મૂકે છે રામને, રામ બાબા સાહેબ ને પગે લગાડીને, તો એને તમે કઈ ફોન નથી કરતા.
એના નંબર નથી આપણી પાસે એમ કઉ છું તમને ભાઈ.
અરે ભાઈ, એના ચેનલમાં છે એના નંબર, એને જેને મૂક્યો તો ને એને એ તો અમે કઢવો માન માન.
આપણે કોણ આ? કોણ
હે ભાઈ, અરે ભાઈ એનું નામે ના લઉં હું.
કોણ ઈ કોણ?
એ તમે ચેનલમાં જોવ ને મૂક્યો તો એ આની પેલા એને આટલું તમારે કાંઈ હાલતી હતી આ.
ઓહો,
અને ઈ જ ભાઈ આને રાવણ કીધું એટલે આ ભાઈ રાવણ રાવણ હવે રાવણ લખાવે છે, સમજાઈ ગયું?
મને ખબર નથી
પણ જે મુદ્દો, મારી વાત સાંભળો પ્રકાશભાઈ, જે મુદ્દો છે ને એ ઉઠાવીને ફોન કરો ગમે એને એમ.
ઈ તો ભાઈ આપણે મેં એને ફોન કર્યો, મેં એને એમ કીધું નામ કાઢી નાખજો ભાઈ, સાચું કહેજો એ વિડીયોમાં છે કે આપણે શું કીધું આમ જો સ્વતંત્ર છે ભાઈ,
અરે નામ કાઢી નાખવાની વાત નથી કે રાવણ એટલે હું, તમે એને મારી વાત સાંભળો, તમે એને પ્રશ્ન એવા કરો છો બરોબર, તો તમે ઉને પ્રશ્ન તો કોક કરો, સંવિધાન વિશે બોલે, ગાયરું કાઢે.
તો એની વિશે તો કોઈ કહેવાની જરૂર છે એની હાટુ તો ખુદ સરકાર કટિબંધ છે, પોલીસ બોલીસ સોયત્રા પાડી જ દેશે, મારી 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 પાડી જ દેશે અત્યારે.
હે ક્યાં પાડી દે છે?
પોલીસ.
હવે અમારા એને અમે એની માથે એટ્રોસિટી નો કેસ કર્યો, બધા એ ચાર કેસ એની માથે છે તો એને ટેબલ જામીન મળી ગયા છે, હું એને મારી મારી ફાડી નાખે.
એટલે એમાં શું છે પ્રશ્ન, શું આમ જો પ્રશ્ન
અને હજી હજી હમણાં કાલની પરમદી ને ઓડિયો પાડ્યો, આખી દલિત સમાજને ગાયરું કાઢે, એકને કાઢતે બરોબર, વ્યક્તિગત આખા દલિત સમાજને કહે.
અરે એમ નથી કેતો, ઈ જે કોઈ પણ વ્યક્તિ હોય, જે પણ સમાજનો હોય ભાઈ, મારો કહેવાનો ભાવાર્થ શું છે, એની સામે પાછું પ્રશ્ન છે ને એને ઈ એમ કે છે કે તમે આમ ગાળું દો, ઓલો ગાળું દો, ઢીકડું દો, કોઈ પણ વ્યક્તિ છે તમને કહું.
હે હા.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે.
હું
કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.